Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ હવે ઘરે અને અત્યારે હાલ બેઠા છીએ દુકાનમાં. એટલે હવે આજના વિડીયોની અંદર સંપૂર્ણ જે પણ બી માહિતી છે તે આપણે આપવાની છે. પવનની સ્પીડની વધારો થવાનો છે તેના વિશે પણ થોડી માહિતી આપીશું. ઉનાળુ વાવેતર ક્યારથી કરવું, હજી જે તાપમાન છે તે હજી પણ જે ઠંડીનો માહોલ કહેવાય એ હજી પણ રાત્રે લઘુત્તમ તાપમાન હજી જોઈએ તેટલું વધતું નથી, એના વિશે પણ સંપૂર્ણ માહિતી આપવાની છે. તો આ વિડીયોને લાઈક કરી દેવાની, ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમારા ગ્રુપમાં શેર કરવો, જેથી કરીને આ જે હું માહિતી આપી રહ્યો છું બીજા લોકોને પણ માહિતી મળી શકે. મિત્રો, તો કરીએ વિડીયોમાં શરૂઆત આપણે. તો જેવી રીતે કે અત્યારે તમે જોઈ રહ્યા છો મોસમ, ત્યારે હાલ ડબલ ઋતુનો માહોલ ચાલી રહ્યો છે, જેમાં અત્યારે હાલ શિયાળાનું વાતાવરણ છે તે રાતના બે વાગ્યા ત્રણ વાગ્યા પછી જ ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે અને બાકી દિવસના દરમિયાન જે તાપમાન ઉંચકાયું છે તે અત્યારે હાલ પાંત્રીસ ડિગ્રીની આજુબાજુ લગભગ દરેક દરેક જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ, ગામ વાઇઝ તાપમાન લગભગ દરેક જગ્યાએ ઉંચકાયું છે. એટલું ચોક્કસ છે, ગ્રામ્ય વિસ્તારની અંદર જે તાપમાન હોવું જોઈએ એના કરતાં તાપમાન છે તો થોડું ઘણું વધારે ઓછું હોઈ શકે. ગ્રામ્ય વિસ્તારમાં તાપમાન ઓછું હોઈ શકે, પણ બાકી અમદાવાદ શહેરની અંદર તાપમાનનું જે પ્રમાણ છે મિત્રો એ વધારે જ છે અત્યારે હાલ તો. અને રાત્રિનું તાપમાન છે તે હજી પણ ઘણું બધું નીચું જોવા મળી રહ્યું છે. અઢાર ડિગ્રીથી ઉપરનું તાપમાન જાય પછી રાત્રિનું તાપમાન જે શરૂ થવાનું હોય તે શરૂ થાય પછી આપણે ઉનાળાની શરૂઆત થઈ ગણાય. આમ તો દિવસનું તાપમાન ઘણું બધું ઉંચકાઈ ગયું છે, રાત્રિનું તાપમાન છે હજી ઉંચકાયું નથી. હવે પવનની સ્પીડની વાત કરીએ તો પવનની જે સ્પીડ છે મિત્રો, તે પવનની સ્પીડમાં હમણાં કોઈ વધારો નથી થવાનો, એટલું તો ચોક્કસથી છે. પવનની જે સ્પીડ છે તે હજી પૂર્વ પશ્ચિમના પવનો હજી થોડી ધીરે ધીરે સેટ થઈ રહ્યા છે, જેમાં હજી પણ કોઈ કોઈ જગ્યાએ ઉત્તર પશ્ચિમના પવનો ફૂંકાતા છે. બાકી પવનની ઝડપ છે તેમાં હમણાં હાલ કોઈ વધારો થાય તેવી શક્યતાઓ નથી. આમાં જો કોઈ પણ બી પ્રકારનું અપડેટ આવશે તો અમારા તરફથી જરૂરથી તમને જાણકારી આપવામાં આવશે મિત્રો. તો આજના વિડીયોની અંદર અત્યારે જે પણ બી માહિતી આપી હતી એ માહિતીમાં અત્યારે હાલ પૂરતું આટલું જ. હવે જે પણ બી નવી વિશેષ માહિતી છે તે કાલના નેક્સ્ટ વિડીયોની અંદર આપવામાં આવશે. ચેનલ પર નવા આવ્યા હો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરીએ, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરવો, જેથી કરીને અન્ય લોકોને પણ માહિતી મળી શકે.